હાલ સુરતમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. ગરમીનો પારો 40 ડીગ્રીને પાર થતા સુરતીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હજુ પણ આગામી 2 દિવસ ગરમીનો પારો 41થી 42 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે. સુરત શહેરમાં સતત બીજા દિવસે ગરમીનો પારો 40 ડિગ્રી નોંધાયો હતો. આગામી 2 દિવસ હજુ ગરમીનું જોર રહેવાની હવામાન વિભાગની આગાહી છે. હાલ તો શહેરમાં આગ ઓકતી ગરમીથી લોકોની હાલત કફોડી બની ગઈ છે. દિવસની સાથે રાત્રે પણ વાતાવરણમાં ગરમી અનુભવાઈ હતી. રાત્રિનો પારો 27 ડિગ્રી નોંધાયો હતો. દિવસભર ગરમી સાથે લૂની અસર પણ જોવા મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શહેરનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27 ડિગ્રી નોંધાયો હતો. ગઈકાલની સરખામણીમાં લઘુત્તમ તાપમાનમાં 0.4 ડિગ્રીનો વધારો થયો હતો. આ સાથે જ ઉત્તર પૂર્વ દિશાથી 9 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયો હતો. અંતે નોંધનીય છે કે આગામી 2 દિવસ ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ જ રહેશે, ત્યારબાદ ગરમીનું જોર ઘટવાની સંભાવના છે. હાલમાં તો 2 દિવસથી શહેરમાં અગનગોળા વરસતા હોય એવી ગરમી અનુભવાઈ છે. મંગળવારે પણ 41થી 42 ડિગ્રી ગરમીનો અહેસાસ થયો હતો. Bureau report, S24 news, Surat.